બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે સમાજને ટકોર કરી છે. અંધશ્રદ્ધાથી દૂર રહી સમાજમાં શિક્ષણ માટે દાન આપવા સલાહ આપી હતી. સમાજમાંથી અંધશ્રદ્ધા દૂર નહીં થાય તો શિક્ષણનું સ્તર ઊંચું નહીં આવે તેવું ગેનીબેન ઠાકોર દ્વારા કહેવામાં આવ્યું છે. આજના હાઈટેક ટેકનોલોજીના યુગમાં નફો નુકસાન બને છે. પાટણમાં સદારામ મહિલા લાઇબ્રેરીના ઉદ્ઘાટન દરમિયાન ગેનીબેન દ્વારા ટકોર કરવામાં આવી હતી.
તમે જ્યાં સુધી પેઢી દર પેઢી શિક્ષણમાં આપવા માટેની તમે માનસિકતા નહીં કેળવો ત્યાં સુધી આ સમાજનું શિક્ષણનું સ્તર એ સુધરવાનું હોય નહીં સુધરે. એનું કારણ કે આપણે માત્ર દેવી દેવતાઓ, 84ના ખાતાવાળા, અંધશ્રદ્ધા, ભુવા ને પાવળિયા, એના એમ વૈભવી દાન, એકાબીજાના દેખા દેખીના ખર્ચા, આમાંથી સમાજ બહાર નહીં નીકળે ત્યાં સુધી આ સમાજના શિક્ષણમાં જે આપણે પરિણામ લાવવું છે એ પ્રમાણે લાવી શકશું નહીં.